ભક્તિ, પાણી આપજે તો. એટલો તડકો છે ને બાર વાત ન પૂછો. ભક્તિ, પાણી આપજે. આ ભક્તિ ક્યાં છે?
હશે અંદર કઈ.
4 વખત બોલાવી, સાંભળ્યું નથી એણે. બીજી વાત એ કે તને ખબર છે ને કે તારા નાની બીમાર છે. હું દવાખાને હતી ત્યાંથી ફોન કર્યો અને એને મેં એવું કીધું કે 5 જણાની રસોઈ બનાવવાની છે, તો એણે મને કીધું કે હા બની જશે.
હા તો
થોડીક વાર રહીને ફોન એવો આવ્યો કે મમ્મી, મારાથી 5 જણાની રસોઈ નહીં બને, કારણ કે ઘરમાં તમે ક્યાં પૈસા મૂકીને જાઓ છો? નથી તમારો દીકરો મને રૂપિયા હાથમાં આપતો કે નથી તમે પૈસા હાથમાં આપતા. અરે તમે ખાલી કહેવાના અમીર છો, બાકી ગરીબ છો ગરીબ. આવું બધું બોલી છે મને. અને મને કહે કે હું શું તમારી માની નોકર છું કે એની માટે હું જમવાનું બનાવું? નહીં બનાવું. સાચું કહું તો આવું તો મેં ક્યારેય મારી વહુ પાસેથી નહોતું વિચાર્યું કે આવું આવું મારે સાંભળવું પડશે. આની પહેલાં તો ભગવાને મને ઉપર લઈ લીધી હોત ને તો સારું હતું.
અરે શું બોલો છો તમે આ?
તો શું કરું, શું કરું? આ તારા નાની બીમાર છે ને એની જગ્યાએ મારે બીમાર થઈ જવાની જરૂર હતી. હું હોસ્પિટલમાં એડમિટ હોત ને તો સારું હતું.
એવું ના બોલો. અને આની ભૂલ કહેવાય કે પૈસા ના આપ્યા તો ઘરમાં વસ્તુઓ તો છે જ ને. ટિફિન બનાવવામાં એને પૈસાની ક્યાં જરૂર હતી?
અરે ટિફિન ન બનાવ્યું તો કંઈ નહીં, પણ એણે મને જે કીધું ને કે હું કંઈ તમારી માની નોકર નથી, આવા શબ્દ તો ન જ કહેવાય ને. આવું બોલાય કોઈ દિવસ? એના મમ્મીને મજા નહોતી ત્યારે આપણે 50,000 રૂપિયા મોકલ્યા જ હતા ને, મદદ તો કરી જ હતી ને આપણે.
હા, કરી હતી, પણ લાગે છે એ ભૂલી ગઈ છે.
આજે મારા મમ્મી સામે બોલી છે, કાલે મારા પપ્પા સામે બોલશે. હું વિચાર કરું છું કે હું તારા પપ્પા પાસે પાછી જતી રહું, મારે નથી રહેવું. રહેજો તમે બંને અહીંયા એકલા, કારણ કે આ ઘરમાં એમાંય હવે મારું ક્યાં કંઈ માન જેવું રહ્યું છે. અને જો આમને આમ રહીશ ને તો આ વહુ મને દવા પીવડાવીને મારી નાખશે.
એવું કાંઈ નહીં થાય.
અરે તારાથી કંઈ નથી થતું, તું શાંતિથી બેસ ને. અરે આટલું બોલ્યા હોય ને તો છોડ, તારાથી કાંઈ નહીં થાય. એમાંય તું બાયડીનો છે ને ગુલામ છે ગુલામ, હે કે એટલું જ કરે છે. ભલે ને તારી માને ગાળો દીધી, અરે એનાથી વધારે દેજે ભક્તિ હજી ગાળો. મારો દીકરો તો સાંભળી શકશે, એને કોઈ વાંધો નથી. હજુ ગાળો દેજે મને.
તમારે જોવું છે ને તો જુઓ, હવે કેવો સબક શીખવાડું છું એને.
તારાથી કંઈ નહીં થાય, તું વાતો કર. હા, ખાલી વાતો કર.
તમે નહીં માનો.
હવે ટિફિન મારે મારી જાતે જ બનાવવું પડશે.
અરે બહારથી લઈને આપી જઈશ હમણાં, અને ત્યાં દઈ આવીશ હું ટિફિન. તમે ટિફિનની ચિંતા નહીં કરો. હા, ક્યાં છે અંદર? હા, હે.
સાલી, ચાલ.
વિવેક, વિવેક, મારો હાથ છોડો.
તારી આટલી હિંમત? હા, તને આટલી પણ ખબર નહોતી?
વિવેક, પ્લીઝ પ્લીઝ મને છોડો. વિવેક, વિવેક, વિવેક,
હા, આટલી પણ ખબર નહોતી કે મમ્મીની સામે આવી રીતે વાત કરવાની?
વિવેક, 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 પ્લીઝ મારો હાથ છોડો.
પોતાની જાતને સમજે છે શું તું? હે, આ ઘરમાં તારી મનમાની ચાલશે? હા, આ ઘરમાં તારી મનમાની ચાલશે?
વિવેક છોડો, વિવેક છોડો,
ચાલ ચાલ ચાલ, હે ચાલ.
વિવેક, વિવેક છોડો મારો હાથ. મમ્મી, મમ્મી.
સાલી, મમ્મીને શું કહે છે? હા, લો, હા, આવી ગઈ તમારી સામે. હવે તમારે બોલો, આનું શું કરવાનું છે? હા, કહી દે મને. હા, મમ્મીને તે કેમ ના પાડી?
રેવા દે,
વિવેક, શું થયું એ મને કહેશો?
કેમ શું થયું? હા, મમ્મીને ટિફિન માટે તે ના પાડી. અમે તને રૂપિયા નથી આપતા એટલે તું સંભળાવતી હતી ફોનમાં. હા, સંભળાવતી હતી.
વિવેક, મેં સંભળાવ્યું નથી. મમ્મી,
આજે તે મમ્મીની સામે કીધું છે, કાલે મમ્મીને પણ કહી દઈશ ઘરની બહાર નીકળી જાઓ, એટલે તું કેમ કરવાનું?
વિવેક, મેં મમ્મીને ના નથી પાડી.
તો
મમ્મીનો ફોન આવ્યો હતો કે બહુ મોડું થઈ ગયું છે તો હવે ટિફિન ન મોકલતી.
કેટલું જુઠ્ઠું બોલે છે.
મમ્મી, ક્યાં જૂઠું બોલું છું મમ્મી? તમે શું
તે એવું પણ કીધું હતું ને કે હું કઈ તમારી માની નોકર નથી કે હું જમવાનું બનાવી આપું.
નહીં આવું? વિવેક, હું આવું કંઈ નથી બોલી, ટ્રસ્ટ મી. મમ્મી, શું કામ જૂઠું બોલો છો?
કેવા નાટક કરે છે, કેવા નાટક કરે છે, આમ જોતો ખરી. તું એક કામ કર ભાઈ, મને વૃદ્ધાશ્રમમાં મૂક્યો, મારે અહીંયા નથી રહેવું. અરે હું ટકનું લઈને ટકનું ખાઈ લઈશ, પણ મારાથી આવું ખોટું સહન નથી થતું. ચલ તું ઊભો થા.
અરે ના, હવે ઘરની બહાર તો આ જ હશે.
વિવેક, છોડો મારો હાથ.
હા, આ ઘરમાં તારે રહેવાનું જ નથી.
વિવેક,
આ ઘરમાં તારે રહેવાની કોઈ જરૂર નથી.
વિવેક, વિવેક, મારો હાથ છોડો.
મારા મમ્મીને ખોટા સાબિત કરવા માંગે છે.
નહીં
હા, મારા મમ્મી ખોટા છે? કોણ ખોટું છે એ ખબર પડી ગઈ છે મને. તારી આટલી હિંમત કે મમ્મીને તું ગમે તેમ કહી દે, પોતાની મનમાની ચલાવે છે ને ભોળી બનવાનું નાટક ના કર.
વિવેક, છોડો,
અરે વિવેક, છોડી દે ને, શું કામ મારે છે?
છોડો મને, છોડો.
જે થયું એ હું ભોગવી લઈશ ને.
કેમ?
સાંભળ, હા, મારી ઉપર આવ્યું છે ને, ભલે બોલી, માફ કરી દે ને.
શું માફ કરી દે? હા, તમને વૃદ્ધાશ્રમમાં જવા દેશે એમ? હું તમારો દીકરો છું. અરે તમને કોઈ કઈ કહે ને એ મારાથી બિલકુલ સહન ના થાય.
Mummy please.
તમારી આંખમાંથી આંસુ પડે મારાથી નથી જોવાતું.
જો મને બીક લાગે છે આની.
મમ્મી,
દૂર રે. કેમની પાસે જાય છે?
હું તો નહીં, નહીં વિવેક, નહીં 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 વિવેક, મારી વિવેક, પ્લીઝ પ્લીઝ વિવેક, વિવેક છોડો મને.
હાથ ઉપાડવો છે? હે, હાથ ઉપાડવો છે એમના પર? તો કેમ એમ કરે છે? હા, આજે તો તને છે ને જીવતી નહીં છોડું સાલી.
વિવેક છોડો.
કામબડી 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 કામબડી.
અરે પણ નહીં છોડું આજે એને.
અરે પગ લપસી ગયો, તને ના પાડી હતી ને કે તું ઘરના કામ રહેવા દે. જા તારા રૂમમાં જઈને આરામ કર, જા તારા રૂમમાં જઈને આરામ કર.
જા.
આમ અચાનક શું?
હા, ભાભીને શું થયું હતું?
અરે પગ લપસી ગયો એટલે આ પકડીને ઊભી કરવા જતો હતો.
બચી ગઈ, બાકી ગઈ જ હતી.
વિવેક, હું વાત કરું છું ને, પગ લપસી ગયો ને એટલે બસ હા ઉપાડતો હતો કે ઊભી થઈ જા હવે.
થોડીક વાર રહીને નહોતું હોવાતું, આટલું
હું વાત કરું છું ને. શું કામ હતું કિરણ કે તું સીધી ઘરમાં આવી ગઈ? આપણા ઘરમાં ખખડાવવાની સિસ્ટમ છે ને. બોલો, શું હતું? અર્જન્ટ હતું? પૈસાની જરૂર હતી? કોઈ ઓફ થઈ ગયું?
ના ના, હા તો મારે
ખીચડીના પૈસા જોતા હતા?
કચરા પોતા બાકી રહી ગયા.
હા, તો પેલો દરવાજો ખુલ્લો જ છે ને, ત્યાંથી અવાય ને, મેઇન ડોર ઉપરથી આવવાની શું જરૂર હતી?
પણ શેઠાણી.
નથી કરવાના કચરા પોતા. હા, થઈ ગયા કચરા પોતા થઈ ગયા છે.
સારું.
મારે કરવા પડશે. કરી નાખ, પણ વહુ બટાવાળી રૂમ છે ને એમાં નહીં. હા, બીજે બધે કરી નાખશે. હા, નોકરોથી સાચવીને રહેવું પડશે, હા, કારણ કે વારા ઘડીએ કા શાંતિ કાકા હોય અને કા હોય.
અરે આજે ફેસલો કરી નાખા તાનો. આ રોજ રોજની માથાકૂટ જાર, આજ નહીં તો કાલ.
પણ
હવે જોઈએ બીજી વાર. રડો નહીં તમે. હા, બેસી જાઓ. એ પાણી લાવજે.
પાણી તું લઈ આય.
આ કચરો એટલો બધો થઈ જાય છે ને રોજે રોજ કે એની વાત જવા દ્યો. પાણીના બાટલા આમાં નાખે છે બધા, બોલો.
શાંતિ કાકા, ઊભા થાઓ જલ્દી.
અરે પણ શું થયું તને? આ આટલી હાફળી ફાફડી એવું થઈ ગઈ? કઈ આમ ભૂત ભૂત જોઈ ગઈ કે હું તું?
ભૂત નહીં, મારી વાત સાંભળો તમે.
તું શાંતિ રાખ, શાંતિ રાખ, આરામથી કે બેટા, આ શું થયું બોલ.
અંદર.
અંદર અંદર શું હતું અંદર? હા, અને આ તમે લોકો જ્યારે જઓ ત્યારે અંદર અંદર ખુસફુસ જ કરતા હોય, તો આ પૈસા ખુસફુસ કરવાના આપું છું તમને લોકોને?
અરે ના શેઠાણી, ના.
શું હતું અંદર?
અરે શેઠાણી, એવું કાંઈ નહીં, પણ
હા હા, કહી દે ને, શું હતું અંદર?
ના ના શાંતિ કાકા, હું એમ કહેતી હતી અંદર કામ કરવાનું મારે બાકી છે, પોતા મારવાના.
હા, એ પોતા મારો નાતો એને કાંઈ કેવું હોય ને તો મારી.
હું વાત કરું છું ને, તમે એના વકીલ છો? હે?
અરે.
અરે મજૂર છો તો મજૂર થઈને રહો ને. આ ઘરમાં બાપ બનવાની કોશિશ શું કામ કરો છો? અરે તમે મને શીખવાડશો કે મારે હવે કિરણ સાથે કેવી રીતે વાત કરવાની?
અરે ના ના,
સાંભળી લેજો બંને, આ ઘરની વાત આ ઘરમાં જ રહેવી જોઈએ. વાત રહી મારી વહુની અને મારા દીકરાની, તો નાના મોટા ઝઘડા તો બધાના ઘરમાં થતા હોય અને અમારા ઘરમાં પણ થાય છે. અને એ ચડી ફૂંકવાની જો કોશિશ કરી છે ને તો મારાથી ભૂંડી બીજી કોઈ નહીં હોય. તું ખીચડી બનાવવાના પૈસા તો માંગે જ છે ને, હા, તારી ખીચડી દાજી ન જાય ને એનું ધ્યાન રાખજે.
અરે નાના શેઠાણી, એવું કાંઈ નહીં. આ તો ડાય છોકરી છે, કામ કરે છે ને કેટલા ટાઈમથી આપણા ઘરમાં જ કામ કરે છે, તો આવું બધું તો થોડું અમે ક્યાંય બહાર વાત કરીએ, કાંઈ ન કરીએ ને.
એટલે તને એ જ કહું છું, શાંતિભાઈ તો બહુ સારા માણસ છે, એટલે જો એ સમજી ગયા કે ઘરની વાત બહાર જાય તો કોણ જાણે શું શું થાય. કદાચ હાથ ભાંગે પગ ભાંગે, ખબર ન પડે શું થાય. અરે આ જમાનો એવો છે, કોઈ ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી. તને ખબર છે આ ત્રીજા ઘરવાળા સવિતા માસી, અરે એની છોકરી ભાગી ગઈ, એની કામવાળીએ ચોથા ઘરે જઈને કીધું ને તો બોલ એના છોકરાએ શું કર્યું ખબર છે? ગાડી જવા દીધી હો ઉપર, ચડાઈ દીધી કામવાળા ઉપર. અત્યારે નહીં ઘરના નહીં ઘાટના. એટલે આ બધું ધ્યાન રાખવું જોઈએ. બાંધી મુઠ્ઠી લાખની ખોલો તો.
હા હા, ના ના, તમે શેઠાણી જરાય ચિંતા નહીં કરો. હા, આપણા ઘરની વાત ક્યાંય બહાર નહીં જાય. એટલે તું બેટા કાંઈ વાત નહીં કરતી હો કિરણ. હા, કાંઈ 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 નહીં કરીએ. હા
કામ કરો ઘરના, જાઓ, પૈસા એના જ મળે જ ને, ચાળીઓ ફૂંકવાના નથી મળતા. જાઓ
જા બેટા જા, કચરા પોતા બાકી છે નહીં કરી નાખો.
સમજાવી દેજો તમારી ભાષામાં, કારણ કે તમે તો કેટલા વર્ષોથી, એટલે કે મારા હાહરા હતા તે દુના ઘરમાં કામ કરો છો, એટલે હાલે છે, તમારું હાલે ને અમારું હાલે, પણ એમાં મજા છે.
હા હા શેઠાણી, હા.
નહીતર એમાં શું હોય શાંતિભાઈ, આ છે ને આપણે આટલી જ વાર લાગે. અરે આવું આવું, ધ્યાન રાખજો, સમજાવી દેજો તમારી ભાષામાં.
હે ભગવાન, આ શેઠાણીનો ત્રાસ તો બેનબા ઉપર તો આપણે જોયો તો, હા અમારા ઉપર દિવસે દિવસે વધતો જાય છે. અને રીતસરના સમજાવવાની જગ્યાએ ધમકી આપીને જાય છે કે કાલ સવારે તમારે હારે પણ આવું થઈ શકે છે. ભગવાન.
બસ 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 બસ, હા મૂકી દો.
બોલો ની નાના શેઠ.
આવો.
કામ હતું શેઠ?
હા, કામ હતું ને. જુઓ, હવે તમે આઝાદ છો,
એટલે કાંઈ સમજાણું નહીં, શું કહો છો તમે?
એટલે આ ઘરમાં હવે તમારી જરૂર નથી.
અરે પણ નાના શેઠ, કેમ આવી અમારી કાંઈ ભૂલ થઈ હોય તો માફી માંગીએ છીએ, પણ આવું શું કામ કહો છો તમે?
ભૂલ ને ભૂલ તો ઘણી થઈ છે તમારાથી. આ ઘરમાં કામ કરવા સિવાય આ તમે લોકો આ ઘરમાં શું ચાલી રહ્યું છે એ બધું પણ ધ્યાન રાખો છો ને?
અરે નાના શેઠ, અમારે આ શેઠાણી સાથે વાત થઈ હતી જો ને, અમે એ જ કીધું કે આને અમે અમારું ઘર જ માનીએ છીએ અને ઘરની વાતે અમે ક્યાંય બહાર નથી કરતા ક્યારે. નાના શેઠ.
હા બરાબર છે, હાથ જોડવાની જરૂર નથી. આ મને કોઈ દયા નથી આવવાની. તમે તમારા મતલબમાં આ ઘર છોડીને જ્યાં કામ કરવા જવું હોય ત્યાં જઈ શકો છો. અહીંયા તમારા માટે કોઈ કામ નથી. સમજ્યા તમે? હા, આ પ્રેમથી સમજાવું છું, સમજી જાઓ.
પણ શેઠ, તમે નાના હતા ત્યારથી હું આ ઘરમાં કામ કરું છું અને તમને નાનેથી મોટા થયા ત્યાં સુધી મેં સાચવા છે, રાખ્યા છે, અને તમે જ આવું કરશો અમારી સાથે તો.
હા શેઠ, હુંય તે તમારા ઘરે 4 વર્ષથી કામ કરું છું અને મારે હમણાં કામની જરૂર છે. તમે ના ન પાડો.
અરે બાર ભીખ માગી લેજો. હા, આ ભીખમાં પૈસા લોકો આપે જ છે. સારું મંદિર ગોતીને બેસી જવાનું અને બસ આખો દિવસ કાઢશો ને તો અહીંયાથી વધારે પગાર સૂજી જશે. હા,
અરે એવું હોય તો અમે શેઠાણી સાથે વાત કરીએ.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. ત્યાં સુધી તમે કોઈ નહીં જાઓ. હા, શેઠાણી સાહેબે જ કહ્યું છે તમને લોકોને રજા આપવા માટે. એમ પણ છે ને આ જૂના લોકો બહુ વધારે સારા નહીં, કારણ કે ઘર વિશે બધું જાણતા હોય અને આ ઘરમાં અમે ના હોઈએ ત્યારે ક્યારે ચોરી કરીને ભાગી જવાનો ઈરાદો હોય ને એ પણ અમને ખબર નથી તમારી.
અરે શેઠ, પણ અમે એટલા વર્ષથી અહીંયા તમારે અહીંયા કામ કરીએ છીએ, કેટલી વખત પૈસા તમારા છૂટા ઘરમાં પડ્યા હોય, પણ તમે શેઠાણીને પૂછી જુઓ, બેનબાને પૂછી જુઓ, કોઈ દિવસ એક રૂપિયો પણ અમે લીધો હોય તો કયો તમે ક્યારેય પણ.
હા, લીધો છે.
અરે
મારા કબાટમાં 2 લાખ રૂપિયા પડ્યા હતા. આજે સવારે જ હું ગોતતો હતો, મળ્યા જ નહીં.
અરે અરે પણ શેઠ તમે,
ક્યાં છે મારા 2 લાખ? 2 લાખ ક્યાં છે મારા? લાવો પૈસા લાવો.
હું તો હજી આવી જ છું.
હા, તો મારા 2 લાખ ક્યાં છે?
અરે પણ શેઠ તમે બેનબાને,
તમે લીધા છે? પોલીસ બોલાવું? હે, આ ખોટા કેસમાં ફસાવી દઉં?
અરે નાના શેઠ, આવું
નીકળો અહીંયાથી, જાઓ. કોઈ દલીલ નથી સાંભળવી તમારી, નીકળો અહીંયાથી. આવતા નહીં બીજી વાર આ ઘરે. જાઓ.
પણ શેઠ હવે કેટલા વર્ષ આ ઘરમાં કામ કર્યું ને તમે આવી રીતે અમને બહાર કાઢો એ કેટલું યોગ્ય કહેવાય?
માર ખાઈને જવું છે? હા, હું નાનો હતો ત્યારથી મને મોટો કર્યો. આ જ હાથે તમને લાફો મારું તો કેવું લાગશે? દુઃખ લાગશે? હા, ધક્કા મારીને કાઢું? જાઓ, ભાગો, ચાલે. કાઢી મૂક્યા આ લોકોને.
કોને?
આ બંને કામ કરતા હતા એને, આ કામવાળી અને પેલા કેટલા વર્ષોથી મોટું એહસાન જતાવતા હતા મારા પર.
સારું કામ કર્યું, બહુ સારું કામ કર્યું આજે તે. આમ પણ આ તારા પપ્પાની શરમે હું એને કંઈ કહી નથી શકતી કે તમે નીકળી જાઓ. હું જવાનું કહું એટલે સીધી તારા પપ્પાને ફોન કરતી હતી. અરે આમેય કિરણને દીકરીની જેમ જ રાખતા હતા, કારણ કે એમના પપ્પાને એ લોકો આપણા ઘરે કામ કરતા હતા એટલે આ લોકોને સાચવવા પડે એમ હતા. સાંભળ, તને ખબર છે આજે ઘરમાં શું થયું છે?
શું
તારી પત્ની એની મમ્મી સાથે વાત કરતી હતી
શું વાત કરતી હતી એ?
કે આ ઘરમાં મારી સાસુ મને બહુ જ મારે છે, બહુ જ દુઃખ આપે છે. પતિ તો મારા પરમેશ્વર જેવા છે.
શું
હા, આ તો ખાલી તમને કહેવા પૂરતું કહું છું કે પતિ પરમેશ્વર જેવા છે, બાકી રાક્ષસ છે રાક્ષસ. અરે હા હા, સાંભળ તો ખરી.
એની આટલી હિંમત? ત્યાં ફરિયાદ કરી એને?
એ કે ખાલી કહેવાનો બંગલો છે, કહેવાની ફોર વ્હીલો છે, પણ કોઈ દિવસે ફોર વ્હીલમાં મને બેસાડી નથી. અને આવડા મોટા બંગલામાં ભિખારી લોકો રહે છે. આ લોકોને તો ખરેખર બંગલામાં નહીં પણ ઝૂંપડામાં રહેવાની જરૂર હતી. અને તને તો કેવા કેવા શબ્દ કીધા છે બેટા, હું તો બોલી પણ નથી શકતી. અને જેવી હું એ રૂમમાં ગઈ ને અને મેં કીધું ને કે ભક્તિ બહુ તમે આ બધું શું બોલી રહ્યા છો, તો મને એણે શું કીધું ખબર? નીકળી જાઓ મારા રૂમની બહાર. આવી રીતે
ભક્તિ, હે ભક્તિ,
શાંતિથી વાત કરજે બેટા, આપણે એને
અરે આજે કોઈ નહીં રોકે મને. હા, તમે જુઓ આજે એની સાથે શું કરું છું. હા, તો એને જીવતી જ નહીં છોડું.
રાક્ષસ કીધો તને, બોલ.
રાક્ષસ મને હવે બતાવું કે રાક્ષસ કોને કહેવાય. ભક્તિ,
શું થયું?
શું કર્યું તે?
હું તો રૂમમાં કામ કરતી હતી, કંઈ થયું?
ના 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 ના, કઈ નથી થયું. હા, તારા ઘરે ફોન કરીને કીધું કે અમે લોકો તને હેરાન કરીએ છીએ. હા, હું કોણ છું?
ના,
રાક્ષસ છું?
મેં આવું કંઈ નથી.
રાક્ષસ જેવો દેખાવ છું તને?
અને મને તો શું કીધું ખબર છે? નીકળી જવા રૂમની બહાર.
મમ્મી, મેં આવું ક્યારે કહ્યું તમને?
આટલી હિંમત તારી?
મમ્મી,
હા, આટલી હિંમત તારી?
વિવેક, વિવેક, મેં આવું કંઈ નથી કહ્યું.
તો કોણે કીધું તું?
મમ્મી, સાચું બોલો ને મમ્મી.
આજે તને કોઈ બચાવી શકે એમ પણ નથી.
અચ્છા, એટલે એનું કહેવાનો મતલબ એમ છે કે હું ખોટું બોલું છું ને? નથી રહેવું મારે આ ઘરમાં. હું તને નડું છું ને, હું જ ક્યાંક જતી રહું છું. અરે મારા કપડાં ભરીને હું તારા પપ્પા પાસે જતી રહું છું.
અરે તમારે ક્યાંય જવાની જરૂર નથી. હવે આજ આ ઘરમાં નહીં રહે.
મમ્મી, મમ્મી સમજાવો ને, મેં આવું કંઈ નથી કહ્યું.
હા,
તમે મારા પપ્પાને ફોન લગાવો.
ફોન લગાવ, લગાવ ફોન.
ફોન
શું કહીશ ફોન કરીને? હા, કે જમાઈ મારે છે? હા હા, ઘરમાં
સાબિત કરવા
રેવા દે ને બેટા, નથી છોડી દે, રેવા દે, આપણે કઈ જ નથી કરવું.
રાક્ષસ કીધો છે ને મને?
મને એના પપ્પાની બીક લાગે છે.
હા, આજે રાક્ષસ થઈને બતાવું તને.
વિવેક,
રાક્ષસ કોને કહેવાય? હા, કોને કહેવાય રાક્ષસ?
વિવેક છોડી દે ને.
રાક્ષસ છે ને આને કહેવાય, આને કહેવાય રાક્ષસ, સમજી તું? સાલી, આજે તને કોઈ કામ વાળો પણ નહીં આવે રોકવા. હા સાલા, એ આવતા હતા ને એટલા માટે તું બચી જતી હતી, પણ આજે હું જોઉં છું કે તને કોણ બચાવે છે.
વિવેક, છોડી દે ને વિવેક, વિવેક છોડી દે.
નહીં છોડું આજે. મમ્મી, આની આટલી હિંમત? હા સાલી, તારી આટલી હિંમત?
વિવેક,
પોતાની જાતને સમજે છે શું? હા, આ ઘરમાં હું ના હોઉં એટલે પોતાની મનમાની ચલાવે, હેરાન કર્યા કરે છે તું.
વિવેક,
હા, હેરાન કર્યા કરે છે તું, હેરાન કર્યા કરે છે તું, હેરાન કરે છે.
વિવેક, છોડો મને. વિવેક,
હા,
મમ્મી, વિવેક,
વિવેક છોડી દે ને વિવેક.
હું છોડું?
બસ હવે એનાથી બોલાઈ ગયો, કેવાય ગયું તને રાક્ષસ.
આજ પછી તમને કોઈ કાંઈ નહીં કહે. આ ઘરમાં તકલીફ આપે છે ને તમને, આ તકલીફને દૂર કરી દઉં.
મમ્મી, મમ્મી સમજાવો ને એમને.
જુઓ તમે,
મમ્મી સમજાવો ને. મમ્મી,
સમજાવો ને, સમજાવો.
મમ્મી,
સમજી ગયા?
તે શું કામ પણ મને હામામ હામામ કરીને બહાર નીકળી જવાનું કીધું?
મમ્મી, મેં એવું ક્યારે કર્યું?
તે શું કામ મારા દીકરાને રાક્ષસ કીધો? શું કામ? તે શું કામ કીધું કે આ લોકો ભિખારી જેવા છે, કેવાની ખાલી ફોર વ્હીલો છે, ખાલી બંગલો છે, આ લોકોને ઝુંપડપટ્ટીમાં રહેવું જોઈએ?
મેં એવું નથી કહ્યું વિવેક.
આ બધા.
શું કહ્યું તે? હા, શું કહ્યું? શું કહ્યું? શું કહ્યું તે? એ સાલે,
મમ્મી, મમ્મી,
આટલી હિંમત તારી! આજે તો તને એટલી જીવતી જ નહીં છોડું, મારી નાખીશ તને. હા, તું આ ઘરમાં નહીં રહે ને એટલે બધું પૂરું થઈ જશે. તને પણ ભાન આવી જશે કે તે ભૂલ કરી હતી. શું કર્યું તું? સાલી, નહીં છોડું આજે તને, પતાવી દઈશ તને.
અરે આ શું કરે છે વિવેક? છોડી દે એને, છોડી દે.
આ બેનબાની શું હાલત કરી તમે લોકોએ?
ઘરમાં આવવાની હિંમત કેમ થઈ? તમે લોકોને ઘરની બહાર કાઢી મૂક્યા હતા ને? હે, ઘરમાં કેમ આવ્યા?
હા, કોણે બોલાવ્યા તમને આ ઘરમાં? અને આ અમારા ઘરનો મામલો છે, તમને લોકોને દખલઅંદાજી કરવાનો કોઈ હક નથી. શું કામ આવ્યા છો મારા ઘરમાં? કેશો જરાક?
ઘરમાં શું કામ આવ્યો ને હવે બધી ખબર પડી જશે તમને. આટલા વર્ષો મેં આ ઘરમાં ગુજાર્યા છે અને તમે મને પૂછો છો કે શું કામ આવ્યા પાછા ઘરમાં? અને બસ એક જ વાતની અંદર અમને ઘરમાંથી કાઢી મૂકવાના એમ? કેટલા દિવસથી હું જોઈ રહ્યો હતો, બેનબા ઉપર તમે અત્યાચાર ગુજારતા હતા અને આ બધું કરવા પાછળ તમને હું શેઠાણી અને નાના શેઠ તમારી બધી વાત અમે માનતા હતા, તમે જેમ કહેતા હતા એમ અમે કરતા હતા. અને આ બેચારી આટલું બધું તમારું સહન કરતી હતી અને તમે લોકો પણ આ મોટા શેઠને જે શક હતો ને એ સાચો સાબિત થયો.
શક કહેવા શું માંગો છો તમે?
હા, એ જ નાના શેઠ, એ જ કહેવા માંગુ છું. મોટા શેઠ એટલે કે તમારા પપ્પા બિઝનેસના કામમાં વિદેશમાં ને વિદેશમાં રહે, અહીંયા આવી નતા શકતા, ત્યારે એણે મને કીધું હતું કે મારા છોકરા ઉપર તો મને પૂરો વિશ્વાસ છે કે એવો જ છે, પણ એની કરતા વધારે વિશ્વાસ મને મારી પત્ની ઉપર છે.
એ આ ઘરનો કામવાળો છે ને તો કામવાળો બનીને રહેજે, હો. મારી ઉપર જવાની કોશિશ નહીં કરતો, હો.
અરે મારે તમારી ઉપર જવું પણ નથી કઈ. અરે મને તો આ ઘરની અંદર આ ઘરનું અનાજ ખાધું છે ને એટલે પેટમાં બળે છે. અને મારા મોટા શેઠે મને કીધું હતું કે આ બંને ઉપર ખાસ નજર રાખજો. એટલે તમે જેટલી જેટલી વાર બેનબા ઉપર અત્યાચાર ગુજાર્યો છે ને, બધાના વિડીયો ફૂટેજ મેં શેઠને મોકલી દીધા છે. તમે શું સમજતા હતા મને કે આ કામવાળો છે, માળી છે, ચોકીદાર છે એટલે એને કઈ ખબર નહીં પડતી હોય એમ?
અરે એનો વાંક હતો એટલા માટે એને મારું છું.
અરે શેઠ, તમે પણ શું નાના ગીગલા છો? હા, તમારી માં તમને ઊંધી પટ્ટી ભણાવે છે. તમે તો અહીંયાથી ઘરેથી કામે જતા રહો છો, અમે આખો દિવસ ઘરે રહીએ છીએ એટલે અમને ખબર છે કે આ શેઠાણી બેનબા ઉપર કેટલા કેટલા સિતમ ગુજારે છે.
એક મિનિટ મીરા, સાચું બોલ, હું તને હેરાન કરું છું? કંઈ પણ કરું છું? જે હોય એ સાચું કે આદિને.
હા, એમને તો શેઠની બીક છે એટલે એ તો કંઈ નહીં બોલી શકે, પણ હું બોલીશ. તમે શેઠાણીને હેરાન કરો છો. હેરાન નથી કરતા, ખાલી મારો પણ છો. મેં મારી આંખે જોયું છે.
અરે તમને લોકોને શું લાગે છે? તમને લોકોને શું લાગે છે? તમે વાતો બનાવશો ને મારો દીકરો માની લેશે? નહીં માને. એ મારો દીકરો છે, એને ખબર છે કે એની મમ્મી ક્યારેય ખોટું ન બોલી શકે. તમારે જેટલા ફૂટેજ ઉતારવા હોય એટલા ઉતારો, જે કરવું એ કરો. સાચી વાત છે ને વિવેક? આ લોકોની વાતમાં તું નહીં આવતો, કારણ કે આ લોકો તને ભરમાવી રહ્યા છે. તે જ ઘરની બહાર કાઢ્યા ને આ લોકોને. એનો
ભક્તિ, સાચું બોલ, સાચું બોલ.
ભાભી, બોલો સાચું.
અત્યાર સુધી મમ્મી જે કંઈ પણ કહેતા હતા એના લીધે હું તને મારતો હતો, એ બધું ખોટું હતું?
બેનબા, આજ સાચો સમય છે, થોડી હિંમત કરીને જે છે ને એ સાચું કહી દો. નાના શેઠને બધું સાચું કહી દો. કેટલું તમે હજી સહન કરશો બેનબા, કેટલું સહન કરશો? હું તમને હાથ જોડું છું બેનબા, જે હકીકત છે બધું સાચું કહી દો.
અરે હું તમને હાથ જોડું છું, નીકળો ને ઘરની.
હું કહું છું ને, હું કહું છું, અત્યાર સુધી બહુ માર ખાધા છે તમારા. હવે અત્યાર સુધી જે નથી બોલીને એ બોલી રહી છું. હા, તમારી માં બહુ સારી થાય છે ને તમારી સામે. રોજ મને માર ખવડાવવામાં મોટો હાથ છે એનો. તમારા માટે કોઈ પણ વસ્તુ બનાવવાનું એણે મને પહેલા કહ્યું, તમને એ વસ્તુ ન ભાવીને મારીને ત્યારે એ વાતની મજા લીધી. મમ્મી, સાચું બોલો. હવે કદાચ તમારામાં થોડી માણસાઈ હોય ને તો સાચું બોલો. ક્યારે તમારી સામે બોલી છું, એક વખત ઉત્તર નથી વાર્યો એમના શબ્દોનો.
હર હંમેશા મમ્મીએ જે એમ કીધું એમ નાચી. આ ઘરની વહુ નહીં, આ ઘરની નોકરાણી જેવું લાગે છે મને. અરે એની પણ જિંદગી સારી હોય. આ કિરણ રહી, કામ કરીને ઘરે તો જતી રહી. હું ક્યાં જાઉં, કોને કહું? કોઈની દીકરી તમારા માર સહન કરતી હોય ને તેનું ફક્ત એક જ કારણ હોય, એના મા બાપની આબરૂ, એનું નાક ન કપાઈ જાય ને એટલે. મમ્મીએ હંમેશા મારો ફાયદો ઉઠાવ્યો, હંમેશા હરેક વાતમાં જ્યાં મારો કોઈ વાંક નહોતો ત્યાં મને માર ખવડાવ્યા, અપશબ્દો બોલ્યા, હેરાન કરી. વિવેક, હું એવું નથી કહેતી કે તમારી માને સજા આપો, પણ મહેરબાની કરીને મને છોડી દો. નથી જીવવું મારે આવા ઘરમાં. મારી નાખવી હતી ને તો એક કામ કરો, મારી નાખો. એટલે આ કહાની અહીંયા જ પૂરી થઈ જાય. મારી નાખો મને, મારી નાખો.
હા, કરી નાખ પૂરી કહાની. મરવું જ છે ને તારે, મારી નાખે ને. આમ પણ અત્યાર સુધી ક્યારેય મેં તને મારા ઘરની વહુ સ્વીકારી જ નથી અને સ્વીકારવા માંગતી પણ નથી, કારણ કે મારે તારા લગ્ન માસીએ જ્યાં ઠેકાણું ગોત્યું ને ત્યાં કરવા હતા. અરે કેટલા પૈસાવાળા લોકો હતા. અરે એકની એક છોકરી હતી અને એ પણ દેખાવડી અને બધી રીતે સારી. પણ ના, તારા બાપાએ તો નહીં, મેં કીધું ન્યા, મેં કીધું ન્યા કરાવી દીધા એને કીધા ન્યા લગ્ન. નથી ગમતી મને આ.
વાહ, ભૂલી ગયા સાચું? તમને જરાય શરમ ના આવી? એક વાર પણ તમે વિચાર ના કર્યો અમારા બંને વચ્ચે કેટલું બનતું હતું? ઝઘડાઓનું કારણ તમે હતા, કારણ કે હું તમારી વાત માનતો હતો. તમે જે કહેતા હતા હું માની લેતો હતો અને આને પૂછ્યા વગર આના પર હાથ ઉપાડી લેતો હતો. આજે કદાચ મેં એને મારી નાખ્યો હોત તો તમને જરાય દયા ના આવી? તમને તો મમ્મી કહેતા મને શરમ આવે છે.
વિવેક,
મારી માં આવી ના હોઈ શકે.
વિવેક, આ તું શું બોલે છે?
પપ્પા સાચું જ કહેતા હતા કે મારી સાથે ચાલ ફોરેન, પણ હું ના માન્યો.
વિવેક, જે થઈ ગયું એને ભૂલી જા. હું કહું છું ને તને, હું તારા લગ્ન કરાવી દઈશ ત્યાં.
મારે નથી કરવા લગ્ન. રહો આ ઘરમાં તમે એકલા. આ ઘર તમારે ગળે બાંધવું છે ને, બાંધો.
તમે
એમ પણ તમારે શાંતિ જ જોતી છે ને? રૂપિયા છે તમારી પાસે, હા, શાંતિને ખરીદી લેજો, ખુશી ખરીદી લેજો.
લોકો ક્યાં જાઓ છો પણ મને છોડીને?
ચાલ મારી સાથે, આપણે આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહીએ.
અરે વિવેક, તમે લોકો ક્યાં જાઓ છો? વિવેક નહીં, હું તને ક્યાંય નહીં જવા દઉં.
હવે તમે મને રોકી નહીં શકો, અને એવું ના બને કે મારો હાથ તમારી ઉપર પણ ઉપડી જાય. ચાલ.
વિવેક, મારી વાત તો સાંભળ. વિવેક.
જોયું ને શેઠાણી, તમારો અહમ, તમારો ગુરુર આવી ગયું ને ઠેકાણે. અરે આવી ભોળી ભાળી બહુ તમને મળી હતી, તમે એને સાચવી ન શક્યા. ચાલ કિરણ બેટા, એવી જગ્યાએ આપણે પણ નોકરી નથી કરવી જ્યાં કોઈનું માન સન્માન ન જળવાતું હોય. માફ કરજો શેઠાણી, કાંઈ અમારાથી બોલાઈ ગયું હોય ને તો માફ કરજો, તમે માફ કરજો અમને. ચાલ બેટા.
જુઓ, મારી વાત તો સાંભળો, આટલા મોટા ઘરમાં હું એકલી શું કરીશ? અરે ઊભા રહો.